જય દ્વારકાધીશ. જો હું આટલા બરફમાં બધી વસ્તુ લઈને આવતી રહીશું મસ્ત મજાની. પછી ત્યાં જોઈને તો બધા જાતના સલાડ ને આ ડાગલો પણ મને જોઈને બેઠો તો ચિરાગ ઘરે આવીને કહે છે મરચાં બનાવી કે મને મરચાં ખાવાની ઈચ્છા થઈ છે એ કે એમ. અને હમણાં ઇન્ડિયા રહ્યા છે ને તો એ કહે કે આમ કેવું કે ફૂલ ડીશ ખાવી હોય એમ, ગમે એ ન હાલે. તો એ મને કહે છે કે હાલશે હાલ, હવે દાળ ભાત નથી બનાવવા, ભીંડાનું શાક બનાવી નાખ અને મરચાં કર. મરચાં તો થઈ ગયા હતા ઓલરેડી, એટલે મેં ભીંડાનું શાક વઘારી નાખ્યું. મને કે હું ભાખરી નહીં ખાઉં, રોટલી કરી દે કે. મેં કીધું વાંધો નહીં હાલો. પછી મસ્ત મજાની રોટલી ફટાફટ વણી નાખી અને મસ્ત મજાની મેં કીધું લાઈ પહેલાં છે ને એની રોટલી વણી અને ચોળવી નાખું ને પછી એને આપું. ભીંડાનું શાક ચડતું હતું અને રોટલી બની ગઈ હતી. મેં કીધું લાઈ બે વાર ભીંડાનું શાક હલાવી લઉં ને તો નીચે બેસે નહીં એમ. પછી જો મસ્ત મજાની રોટલી બની ગઈ અને જો આ ફૂલવા મૂકી દીધી, એક નંબર રોટલી થાય એમ. બધા એમ કહે છે કે ત્યાં લોટ કેવો આવતો છે, પણ આશીર્વાદનો લોટ બહુ જ મસ્ત આવે છે અને ફૂલેલી રોટલી થાય છે, એમાં મેંદો નથી આવતો. ને પછી અમારા ઘરની ગાયનું ઘી નાખી દીધું, કેમ કે ચિરાગ કે મને એ કે ફૂલ ચોપડેલી આપજે એ કે એમ, શિયાળો છે એટલે ઘી અત્યારે ભાવે એમ. મેં કીધું વાંધો નહીં હાલો, આપણે ક્યાં ઘરનું લેવું છે, કેમ કે ગામડેથી ઘી એવું હતું. મસ્ત ચોપડાઈ ગઈ રોટલી ને મેં કીધું મને આમાં પાપડ શેકેલો ખાવો છે આજે તો. પછી હું ફૂંક મારતી ગઈ અને મસ્ત પાપડ શેકતી ગઈ, કેમ કે આનો પાપડ કંઈક અલગ જ હોય. એટલે જો મારું બધું બનીને રેડ્યું અને દહીં મેળવી નાખ્યું હતું, દહીં મસ્ત જવી ગયું હતું. પછી મેં ભીંડાનું શાક, રોટલી, પાપડ, સલાડ, મરચાં અને છાશ અને હારે હતો મમ્મીનો મોકલેલો ખજૂર પાક. મસ્ત થઈ ગયું. ચિરાગ હાલ મને થાળી થાળી પીરસી દે. પછી મેં મસ્ત મજાની એને થાળી પીરસી દીધી અને જો ચિરાગ બેસી ગયા જમવા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. બાય બાય, જય દ્વારકાધીશ.